Hello friends, આજે આપણે એકદમ મસ્ત restaurant style cheese chilli toast બનાવીશું. કંઈક જો તમને એકદમ ચીઝી અને ટેસ્ટી ખાવાનું મન હોય ને ત્યારે આ ટોસ્ટ માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. સવારનો નાસ્તો કે પછી સાંજના નાસ્તામાં તમે આ ટોસ્ટ બનાવો ને તો બાળકોથી લઈ મોટા બધાને ખાવાની મજા પડે ને તેવા ટેસ્ટી બને છે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં ચીઝ ચીલી ટોસ્ટ બનાવવા એક ચીઝી મસાલો બનાવીશું, જેના માટે બે ચમચી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. અહીં તમે ડુંગળી ના ખાતા હોય તો નહીં લેવાની. સાથે એક ચમચી તીખા લીલા મરચાં, બે ચમચી ઝીણા સમારેલા કેપ્સિકમ. અહીં તમે પીળા અથવા તો લાલ જે કેપ્સિકમ મળે ને એ પણ લઈ શકો છો. સાથે બે ચમચી ઝીણી સમારેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. અત્યારે મીઠું એકદમ ઓછું લેવાનું છે. આગળ આમાં ચીઝ અને બટર પણ નાખવાના છીએ એટલે મીઠું સાવ ઓછું નાખીશું. હવે બધું પ્રોપર મિક્સ થાય એ પછી એક મોટી ચમચી બટર નાખીશું. ચીઝ ચીલી ટોસ્ટમાં બટર ચોક્કસથી નાખવાનું, તો જ તેનો ટેસ્ટ બહાર જેવો આવશે. હવે તેમાં અડધો કપ છીણેલું ચીઝ નાખીશું. તો અત્યારે મેં મોઝરેલા અને પ્રોસેસ ચીઝનું જે મિક્સ આવે ને એ જ લીધું છે. તમે એકલું મોઝરેલા ચીઝ અથવા એકલું પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. સાથે તેમાં બે કળી લસણ લઈશું. લસણને આ રીતે ઝીણી છીણીથી એકદમ ઝીણું છીણીને લેવાનું છે. તમારી પાસે લસણની પેસ્ટ હોય ને તો એ પણ લઈ શકાય. આ ટોસ્ટમાં લસણની ફ્લેવર બહુ જ સરસ આવતી હોય છે એટલે ચોક્કસથી નાખજો. હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો આ રીતે ચમચીથી પ્રેસ કરતા જઈને મિક્સ કરવાનું એટલે મિશ્રણમાં એકદમ સરસ આ રીતનું બાઇન્ડિંગ આવી જશે. તો એકદમ ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. હવે મસાલો લગાવવા અહીં મેં બ્રેડ લીધી છે, ઘઉંની બ્રેડ. તમારે અહીં મેંદાની બ્રેડ લેવી હોય તો એ પણ લઈ શકાય. અત્યારે મેં બ્રેડની કિનારીઓ નથી કાઢી, કિનારી સરસ શેકાઈને એટલે મસ્ત ક્રિસ્પી થઈ જશે. જો તમારે કિનારી કાઢીને વાપરવી હોય બ્રેડ તો એ રીતે પણ લઈ શકાય છે. હવે એક બ્રેડ પર બે મોટી ચમચી જેટલું સ્ટફિંગ રહી એ રીતે લગાવવાનું છે અને બધી જ બ્રેડની કિનારી પર સરસ પથરાઈ જાય ને એ રીતે ચીઝવાળું સ્ટફિંગ ફેલાવી દઈશું. અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે ત્રણથી ચાર ચીઝ ચીલી ટોસ્ટ તૈયાર કરી શકો છો. હવે બ્રેડને શેકવા માટે મેં થોડું ઘી લીધું છે, તેના પર ચીઝ ચીલી ટોસ્ટ મૂકીને આ રીતે ઢાંકી દઈશું અને એક મિનિટ કૂક થવા દઈશું એટલે બ્રેડ નીચેથી એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જશે અને ચીઝ ઉપરથી સરસ મેલ્ટ થઈ જશે. ઘી લઈને શેકીએ ને એટલે આ ટોસ્ટનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને બ્રેડ પણ સરસ ક્રિસ્પી બને છે.
તો ગરમા ગરમ ચીઝ ચીલી ટોસ્ટને જો તમે સૂપ સાથે સર્વ કરો ને તો તમે રાતના જમવામાં પણ લઈ શકો છો અથવા તો કેચઅપ જોડે પણ એકદમ મસ્ત લાગે છે. તો ઘરે ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.